બાપા સીતારામ બધાને. તમને બધાને ખબર હશે કે 2024 તો આપણું પૂરું થઈ ગયું, હવે 2025 શરૂ થયું છે. એટલે 2025ના બધાને નવા વર્ષના રામ રામ, હેપી ન્યૂ યર, બાપા સીતારામ. તો આપણે આજે જાણીશું કે 2024 તો પૂરું થઈ ગયું, તો 2025ની શરૂઆત કેવી રીતે કરવી? તો આપણે એવા અમુક ટોપિકો સાથે જે આપણા જીવનની અંદર આપણે અપનાવશું તો એક સરસ મજાનું આપણું જીવન, આપણા સપનાઓ પૂરા કરી શકીશું. 2025 શરૂ થાય એટલે આપણી અંદર નવો જોશ હોય, જનૂન હોય, સપનાઓનું સરસ મજાનું લિસ્ટ હોય અને આપણે સપનાઓ પૂરા કરવા માટે આપણને એવા ઘણા એવા સપનાઓ જોતા હોય છે જે આપણે લિસ્ટની અંદર લખતા હોઈએ છીએ. કોઈને એવું સપનું હશે કે 2024ની અંદર પૂરું નથી થયું, તે સપનું આપણે 2025માં પૂરું કરવાનું છે. પરંતુ આપણે આજે એક જાણીશું એવા 5 ટોપિક જે આપણા સપનાઓ પૂરા કરવામાં એક અમૂલ્ય ભાગ ભજવશે. તેની અંદર આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખશું જે આપણા સપનાઓ પૂરા કરવામાં એક સાર્થકરૂપ બની શકે. તો આપણે 2024ની અંદર જે ભૂલો કરી છે તે ભૂલો 2025માં નથી કરવાની, તેનું એક અવશ્ય ધ્યાન રાખવામાં આવે. તો આપણે શરૂઆત કરીએ. 2025ની શરૂઆતમાં આપણે શું કરવું જોઈએ? 2025 શરૂ થાય એટલે આપણે એક આપણે ઈષ્ટદેવ, કુળદેવી, મા બાપના આશીર્વાદ, પૂર્વજોના આશીર્વાદ, જે કોઈ ઈષ્ટદેવને માનતા હોય તેની પાસે પ્રાર્થના કરવાની કે હે ભગવાન, જે 24ની અંદર મેં ભૂલો કરી છે તે 2025ની અંદર ભૂલ ન કરું અને મને સદબુદ્ધિ આપજો, તેવી આપણે એક પ્રાર્થના કરવી જોઈએ. હવે આપણે શરૂ કરીશું ટોપિક નંબર 1. તમને જણાવ્યા પ્રમાણે કે આપણા ઈષ્ટદેવને સૌપ્રથમ તો પ્રાર્થના કરવાની, મા બાપને પ્રાર્થના કરવાની, જે સંબંધો આપણા ખરાબ થયા છે તેને આપણે સુધારવાની કોશિશ કરવાની. સામોવાળો આપણને ફોન કરે કે ના કરે, પરંતુ આપણી ફરજ છે કે આપણે કેવો એની સાથે સંબંધ રાખીએ છીએ તેનું એક આપણે મહત્વ રાખવું જોઈએ. પહેલો પોઈન્ટ થઈ ગયો કે આપણા ઈષ્ટદેવ, આપણે બધી જગ્યાએ જે સંબંધ રાખવાનો છે તે જગ્યાએ સંબંધ રાખવાનો. બીજો પોઈન્ટ આપણો એ છે કે એક આપણે સરસ મજાનું આપણે એક સપનાઓનું લિસ્ટ બનાવો કે આપણે મેન મેન આપણા સપનાઓ કયા છે, પરિવારના છે કે આપણે નોકરી માટેના છે કે આપણે આ વર્ષે શું કરવાનું છે, તેની એક આપણે સરસ મજાની પર્સનલ ડાયરી લખો, તેની અંદર સપનાઓનું લિસ્ટ લખો, જેથી કરીને તમારું મન અપગ્રેડ રહેશે અને તમારા સપનાઓ પૂરા કરવામાં તે એક અમૂલ્ય ભાગ ભજવશે.
બીજો પોઈન્ટ થઈ ગયો કે આપણો એક પર્સનલ ડાયરીની અંદર સપનાઓનું લિસ્ટ બનાવો. ત્રીજો પોઈન્ટ આપણો એ છે કે જીવનની અંદર જો આપણે એક પુસ્તક સાથે પ્રેમ રાખીશું તો આપણને જાણકારી મળશે. કોઈ એમ કહે છે કે પુસ્તક વાંચવાથી શું નોકરી મળે છે? પરંતુ જો પુસ્તક વાંચવાથી નોકરી તો મળે છે, વાંચન કરવાથી, લેખન કરવાથી આપણને જે કંઈ જાણકારી મળે છે તે એક સરસ મજાની જાણકારી છે જે આપણને જીવનની અંદર એક ખાસો રસ્તો દેખાડે છે. જેમ કે આપણે સારા પુસ્તકો વાંચવાનું કેવી રીતે કહી શકીએ, કેવા કેવા પુસ્તકો વાંચવા જોઈએ, જેમાં એક આપણું જે શ્રીમદ ભગવદ્ ગીતા છે, મહાભારત છે, રામાયણ છે કે ઉપનિષદ છે, આવા વેદો છે, આવા બધા ગ્રંથો વાંચીને આપણને એક સરસ મજાની જાણકારી, ધર્મ વિશે જાણકારી અને આપણે જે તરફ જવાનું છે તેનો રસ્તો આપણને આસાનીથી આવા ગ્રંથોની અંદર મળી જશે. ત્રણ પોઈન્ટ આપણા પૂરા થયા. ચોથો પોઈન્ટ એ છે કે આપણે હંમેશા પોઝિટિવ રહેવું જોઈએ. આપણે એકબીજાની તારા મારી નહીં કરવાની, જેથી કરીને આપણું મન એકદમ સારું અને તંદુરસ્ત રહેશે. હવે એકબીજાને જો તારું મારું કરવા રહીશું તો જીવનની અંદર આપણી અંદર નકારાત્મક સોચ આવશે, વિચારો આવશે, જેથી આપણા સપનાઓ પૂરા કરવામાં તે અવરોધ બની શકશે. એટલે જીવનની અંદર જો આપણે આપણા સપનાઓ પૂરા કરવા હોય તો સૌપ્રથમ તો આપણે પોઝિટિવ રહેવું જોઈએ. મનની અંદર એક દ્રઢ વિશ્વાસ હોવો જોઈએ કે આ કરવાથી મારે આ વસ્તુ મને પામવાની છે કે લેવાની છે કે એ સપનું પૂરું કરવાનું છે, તો તેના વિશે આપણે પોઝિટિવ વિચાર રાખવાનો. ચોથી વાત એ થઈ કે પોઝિટિવ વિચાર રાખવો. પાંચમી કે જે કંઈ પણ કાર્ય કરો તે 100% કાર્ય કરો. એવું નથી કે સપનાઓ જોવો બીજા અને પૂરા કરવાનું તમે બીજું વિચારો. તમારા જે સપનાઓનું લિસ્ટ છે ને તેનું એક અવલોકન કરો કે આ સપના પૂરા કરવા માટે સપનાઓ કેવા કેવા હોય. હવે હું તમને એક વાત કરું કે 2024ની અંદર તમારા સપનું હતું કે મારે આ પરીક્ષા પાસ કરવાની હતી, પરંતુ તે પરીક્ષામાં તમે નાપાસ થયા. હવે એ નાપાસ થયા છો તેનું અવલોકન કરો કે મારી કઈ ભૂલ હતી જેના કારણે મારે આ વખતે 2025માં ભૂલ નથી કરવાની. અમુક અમુક યુવાનો ફોર્મ ભરતી વખતે કે કયો જિલ્લો પસંદ કરવો, ક્યાં વેકેન્સી આવશે, ક્યાં, આ બધાનું અવલોકન કરીને જો એ જગ્યાએ ફોર્મ ભરશે તો અવશ્ય તેને સફળતા પ્રાપ્ત થશે. 2024ની અંદર જે ભૂલો થઈ છે તે ભૂલોનું અવલોકન કરીને સુધારવાની કોશિશ કરવાનું વર્ષ એટલે 2025. 25ની અંદર મારું લક્ષ્ય એ છે કે આપણે 2024ની અંદર 10 એવા લક્ષ્ય હતા જેમાંથી 8 પૂરા થયા. તો હવે 2025ની અંદર મારે સપનાઓ જોવા છે 8, જેથી કરીને હું એકદમ સટીક તે હું પૂરા કરી શકું. જીવનની અંદર જો સારા વિચારો, સારા પુસ્તકો, પોઝિટિવ વિચાર, તારામારી નહીં કરવાની, ધર્મગ્રંથની વાતો અને આપણે આ બધું જાણકારી લેશું એટલે આપણે એક સરસ મજાના વિચારો સાથે આપણા સપનાઓ પૂરા કરીશું. તો આપણે આ બધી વાતો કરી છે કે 2025ની અંદર કેવી રીતે આપણે રહેવું એટલે જીવન આપણું સાર્થક બની શકે. પરિવારનું મેનેજમેન્ટ, સમયનું મેનેજમેન્ટ, પછી પૈસાનું મેનેજમેન્ટ, પછી આપણું જે કાર્ય કરીએ છીએ એનું મેનેજમેન્ટ, આપણી ડાયરીનું મેનેજમેન્ટ, કે આખું બધી રીતે આપણું મેનેજમેન્ટ કરીને હાલશું તો અવશ્ય આપણે આપણા સપનાઓ પૂરા કરી શકીશું. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે જરૂર અમને કોમેન્ટમાં કહેજો. કોઈ ભૂલ થઈ હોય તો માફ કરજો, કારણ કે આ વિડીયો મારો પહેલો વિડીયો છે. એટલે જીવનની અંદર જો શીખતા રહીશું તો કંઈ ને કંઈ શીખવા મળશે. નહીં મળે જો શીખવા તો કંઈ નહીં, પરંતુ અનુભવ તો જરૂર મળશે ને. એટલે જીવનની અંદર હંમેશા શીખતું રહેવું. આ મારો પહેલો વ્લોગ છે. જો તમે સપોર્ટ કરશો, લાઈક કરજો, તો હું જરૂર આગળ ને આગળ મહેનત કરતો રહીશ અને આ જીવનને એક સારો એવું મારા જીવનને અપડેટ કરતો રહીશ. જય માતાજી, જય હિન્દ, હેપી ન્યૂ યર.